હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે અને આજે આપણે હું તમને શીખવાડવાનું છું કે CSC Center કઈ રીતે ખોલાય, એમાં શું શું દસ્તાવેજોની જરૂર પડે, આ બધી જ વિગતો હું તમને આ વિડીયોમાં કહેવાનો છું. તો સૌથી પહેલાં તો આપણે આપણો એક બ્લોગ છે એને આપણે ખોલી લેવી. તો આપણો બ્લોગ આપણે ખોલી લીધો છે અને અહીંયા આપણે ફૂલ સ્ક્રીન કરી નાખવી. દેસાણી ટેકનોલોજી નામનો બ્લોગ છે અને અહીંયા એક હેડિંગ આપેલું છે CSC એટલે કોમન સર્વિસ સેન્ટર ખોલવા માટેની આ જે નીચેની પ્રક્રિયા છે એ આપણે અનુસરવી પડશે. આમાં થંબનેલ એક આપેલી છે, જેમ કે CSC ખોલવા માટે સંપૂર્ણ માર્ગદર્શન આ વિડીયોમાં મળવાનું છે. તમારા ગામમાં CSC Center કરો આજે જ, શરૂ કરો આજે જ. મહિનાની આવક પચાસ હજાર રૂપિયા ઉપર છે. CSC માટે જરૂરી દસ્તાવેજ, સીએસસીમાં કેવી રીતે રજીસ્ટર કરવું, આ બધી જ વિગતો આ વિડીયોમાં હું તમને કહેવાનો છું, તો વિડીયોમાં તમારે બન્યું રહેવાનું છે. ત્યારબાદ CSC એ શું છે? તો CSC એ ડિજિટલ સેવાનું કેન્દ્ર છે, જે સરકારી તેમજ ખાનગી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થાય. તે ગામડાઓ અને નાના શહેરોના લોકોને ડિજિટલ સમક્ષ બનાવવા માટે રચાયું છે. CSC ખોલવા માટેની લાયકાતો છે, જેમ કે ત્રણ લાયકાતો, એટલે કે લાયકાતમાં બીજું કંઈ નથી, જેમ કે વ્યક્તિગત લાયકાતમાં વ્યક્તિગત લાયકાતમાં અઢાર વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ, દસમા ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. જો તમે દસમામાં નાપાસ હશો તો આ તમે એલિજિબલ નથી. જો તમે દસમું પાસ કર્યા હો તો તમે એલિજિબલ છો, એટલે કે દસમું ધોરણ પાસ હોવું ફરજિયાત છે, એટલે કે જરૂરી છે. કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે, જેમ કે તમારે કોમ્પ્યુટર ઉપર જ કામ કરવાનું છે, એટલા માટે કોમ્પ્યુટરનું જ્ઞાન એટલે કે બેઝિક જ્ઞાન હોય તો સારું, નાના મોટા તમે કામ કરી શકો, જેમ કે ફોર્મ ભરી શકો. જો તમે સીસીસી કોર્સ કર્યો હોય તો તમારા માટે આ બેસ્ટ ઓપ્શન છે અને અત્યાર સુધી તમે જો સીસીસી કોર્સ નથી કર્યો તો તમારે કરવો એ જરૂરી છે. ત્યારબાદ તકનીકી લાયકાત, એમાં કોમ્પ્યુટર અથવા તો મોબાઈલમાં હજી કોમ્પ્યુટર અથવા તો લેપટોપ, આ બંનેમાંથી ફોર જીબી રેમ, પાંચસો જીબી એસડીડી અથવા તો એસએસડી હાલે. ત્યારબાદ તમારે ફાસ્ટ ઇન્ટરનેટ કનેક્શન રાખવાનું છે. જો તમે સ્લોલી ઇન્ટરનેટ કનેક્શન રાખશો તો તમારે થોડુંક એટલે કે સમસ્યા આવી શકે છે, જેમ કે ફોર્મમાં કોક ક્રેશ થવો, સ્લો કામ થવું, આ બધા તમારે ઝડપી કામ થઈ શકશે નહીં, એટલા માટે ફાસ્ટ ઇન્ટરનેટ કનેક્શન હોવું જરૂરી છે. પ્રિન્ટર અને સ્કેનર, જો તમારી પાસે ખાલી એડવાન્સનું પ્રિન્ટર હોય તો સ્કેનર લેવાની જરૂર નથી, તો તમે અત્યારનું લેટેસ્ટ વર્ઝનનું પ્રિન્ટર તમે લઈ શકો છો, જેથી એમાં સ્કેનરની સુવિધા પણ ઓલરેડી આપી દીધેલી હોય છે. બાયોમેટ્રિક ડિવાઇસ એટલે કે અંગૂઠા મારવાનું જે મશીન હોય છે ને એ તમારે લેવું પડશે.
ત્યારબાદ પ્રસ્થાપન લાયકાત. પ્રસ્થાપન લાયકાતમાં એવું છે કે ઓછામાં ઓછા સોથી બસો ચોરસ ફૂટનો વિસ્તાર હોવો જોઈએ, વીજળી અને બેસવાની યોગ્ય વ્યવસ્થા હોવી જોઈએ, જેથી તમે બેઠા બેઠા કોમ્પ્યુટર અથવા તો લેપટોપમાં કામ કરી શકો. જરૂરી દસ્તાવેજોમાં અહીંયા આપેલા છે ઘણા ડોક્યુમેન્ટ છે, જેમ કે આધાર કાર્ડ અને પાન કાર્ડ, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક. જો તમારી પાસે ઓલરેડી બેંક પાસબુક હોય તો કેન્સલ ચેકની જરૂર નથી, બેંક પાસબુક જ તમે એમાં અપલોડ કરી દેજો, એટલે કે ચાલશે. દુકાન અથવા જગ્યાનો પુરાવો જોઈશે, ઈમેલ અને મોબાઈલ નંબર જોઈશે. ત્યારબાદ દુકાનની અંદર અને બહારની ફોટોગ્રાફી ફોટોગ્રાફી તમારે પાડી લેવાની છે. અંદરની સાઈડ અને બહારની સાઈડ બંનેની સાઈડ તમારે આ ફોટોગ્રાફી પાડીને તમારે અપલોડ કરવાનું રહેશે. અને CSC માટે અરજી કઈ રીતે કરવી, કેવી રીતે કરવી, જેમ કે તમારે વેબસાઇટ ઉપર જવાનું છે. વેબસાઇટ ઉપર જઈને CSC પોર્ટલ ઉપર જવાનું, જેમ કે આ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તેની ઉપર તમારે ક્લિક કરીને રજિસ્ટર કરી નાખવાનું છે. ત્યારબાદ એપ્લાય પર ક્લિક કરી ડબ વી એલ ઈ તરીકે રજિસ્ટર કરવાનું છે. ત્યારબાદ એક ફોર્મ ખુલી જશે તો તમારે ફોર્મ ભરી દેવાનું છે. તમામ વ્યક્તિગત અને દુકાનની માહિતી અહીંયા દાખલ કરવાની છે ફોર્મમાં. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના છે. ત્યારબાદ ચકાસણી અને પ્રક્રિયા એક એવું કંઈક લખેલું છે, ચકાસણી પ્રક્રિયા. હા, ચકાસણી પ્રક્રિયા અહીંયા એમાં શું છે કે અરજી સબમિટ કર્યા પછી આપણા દસ્તાવેજોની ચકાસણી થશે. અધિકારી આપણી જગ્યા ચકાસી શકશે, એટલે કે ચકાસવામાં આવશે. કોઈક એક ડિજિટલ ઇન્ડિયાના જે દસ્તાવેજો, એટલે કે ડિજિટલ ઇન્ડિયાના એમ્પ્લોય હોય એ અહીંયા આપણે જે લોકેશન એવું બધું સેટ કર્યું છે, આ બધી ચકાસણી થશે, પછી તમને આઈડી અને એવું બધું મળશે. ત્યારબાદ સીએસસીથી શું શું સેવા આપવામાં આવશે, એટલે શું શું તમે સેવા કરી શકશો. આધાર કાર્ડ અને પાન કાર્ડ. જો આધાર કાર્ડ CSC માટે લગભગ નથી, પણ યુસીએલ આઈડી માટે તમે એપ્લાય કરી શકો છો આ CSC આઈડી થ્રુ. ત્યારબાદ પાન કાર્ડ સેવાઓ તમે આપી શકશો. બેન્કિંગ અને લોન સેવાના કાર્યો તમે ઉપલબ્ધ કરી શકશો. વીજળી અને પાણીની બિલ પેમેન્ટ કરી શકશો. ગેસ સબસિડી અને સરકારી યોજનાઓના ફોર્મ ભરી શકશો. શૈક્ષણિક સેવામાં નોકરીની અરજી અથવા તો પાસપોર્ટ કરી શકો છો. ત્યારબાદ સીએસસીથી આવક કેમ થાય, તો ઘણાના મનમાં પ્રશ્ન એવો ઊભો થાય કે CSC એટલે કે કોઈ પગાર આવતો હોય છે કે શું એવું બધું છે. તો એમાં એવું છે કે પાન કાર્ડ બનાવવા પ્રતિ કાર્ડ તમે ત્રીસથી પચાસ રૂપિયા ચાર્જ કરી શકો છો. અત્યારે તેઓ તમે ઓનલાઈન પાન કાર્ડ કઢાવો તો એકસો સાત રૂપિયા જેવી ફી ઉપરથી વસૂલ કરે છે. તો તમારે ત્રીસથી પચાસ રૂપિયા તમારો પ્રોફિટ એડ કરીને કસ્ટમરને કહેવાનું છે કે આટલા રૂપિયા થશે એવી રીતે.
ત્યારબાદ આધાર અપડેટ માટે તમે વીસથી ત્રીસ રૂપિયા ચાર્જ કરી શકો છો. બેન્કિંગ ટ્રાન્ઝેક્શન પર પાંચથી દસ રૂપિયા. જેમ કે અત્યારે કોમન છે કે રિટેલર શોપવાળા એટલે કે જનરલ સ્ટોર છે, પ્રોવિઝન સ્ટોર છે, એ બધા અત્યારે ગૂગલ પે, જીપે એટલે કે એવું બધું વાપરે છે. તો એ પણ હજાર રૂપિયા મોકલવાના પાંચ રૂપિયાથી દસ રૂપિયા જેવો ચાર્જ વસૂલ કરે છે. બિલ પેમેન્ટ પર તમે ત્રણથી દસ રૂપિયા ચાર્જ કરી શકો છો. ત્યારબાદ સરકારી યોજના ઉપર વિશેષ બોનસ, એટલે કે સરકારી યોજનાના તમે ફોર્મ ભરો તો તમે તમારી એકોર્ડિંગ પ્રમાણે લઈ શકો છો પેમેન્ટ. સમસ્યાઓ અને તેની સમાધાન. તો સમસ્યાના એટલે કે ઇન્ટરનેટ સમસ્યા હોય છે, ટેકનિકલ સમસ્યા હોય છે અને પૈસાની તંગી હોય છે. જેમ કે ઇન્ટરનેટ સમસ્યામાં ઓછી સ્પીડમાં બેકઅપ કનેક્શન રાખો. તો આપણી ઇન્ટરનેટની સમસ્યા એક મૂળ છે. જેમ કે ઇન્ટરનેટ જો ઝડપી હોય તો તમારું કામ ઝડપી થઈ જશે અને ઇન્ટરનેટ સ્લો હશે તો તમારું કામ ઝડપથી થશે નહીં. એટલા માટે ઇન્ટરનેટ માટે એક સ્પીડ એટલે કે સ્પીડ માટે બેકઅપ કનેક્શન રાખવાનું છે. ટેકનિકી સમસ્યા માટે સમયસર ટ્રેનિંગ લેવાની છે અને હેલ્પલાઇનનો ઉપયોગ કરવાનો છે, જેથી તમને કોઈ પણ પરેશાની આવે તો આ તમને હેલ્પ એટલે કે સોલ્યુશન કરી દેશે. પૈસાની તંગી એટલે કે સરકારની સહાય યોજનાઓ તપાસો. સરકારની જે સહાય હોય એવી યોજનાઓ બહાર પાડી હોય તો તમે એમાં ફોર્મ ભરો, જેથી આપણે પૈસાની તંગી સર્જાય નહીં. અંતિમ વિચારો, તો CSC Center ખોલવાથી આપણા વિસ્તારમાં નોકરીની તક ઊભી થઈ શકે છે. સરકારી યોજના થકી લોકોને મદદ મળવાથી આપણું સામાજિક પ્રતિષ્ઠા પણ વધે છે. ત્યારબાદ જો આપણે સંપૂર્ણ માર્ગદર્શકની જરૂર હોય તો આપણે સરકારી વેબસાઇટ અથવા CSC હેલ્પલાઇનનો સંપર્ક કરવાનો રહેશે. આ હેલ્પલાઇન નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ આ વેબસાઇટ પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. જો આ વીડિયો તમને જરા પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય.